નવરાત્રિના ચોથા દિવસે માતા કુષ્માંડાનું પૂજન કરવામાં આવે છે. નવરાત્રિમાં ચોથા દિવસે દેવીની કુષ્માંડા તરીકે પૂજા કરવામાં આવે છે. દુર્ગા માના આ સ્વરૂપનું સ્મિત ધૂંધળું અને હળવું છે. આથી જ તેઓ બ્રહ્માંડ ઉત્પન્ન કરે છે અને તેમને કુષ્માંડા કહેવામાં આવે છે. જ્યારે સૃષ્ટિ બનાવવામાં આવી ન હતી ત્યાં આસપાસ ફક્ત અંધકાર હતો. પછી માતા કુષ્માંડાએ તેના મોહક હાસ્યથી સૃષ્ટિની રચના કરી. આ જ કારણ છે કે માતાને આદિ સ્વરૂપ અથવા આદિ શક્તિ કહેવામાં આવે છે. માતા કુષ્માંડા પાસે આઠ હાથ છે, આથી માતાને અષ્ટભુજા પણ કહેવામાં આવે છે. માતા પાસે સાત હાથમાં કમંડળ, ધનુષ, તીર, કમળ ફૂલ, અમૃત આકારનું વલણ, ચક્ર અને ગદા છે. વળી માતાએ તમામ સિદ્ધિ અને ભંડોળ આપતા માતાના આઠમા હાથમાં જાપ કરેલી માળા છે. માનું વાહન સિંહ છે. માતાનો વાસ સૂર્યની અંદર વિશ્વમાં સ્થિત છે. આ દુનિયામાં જીવવાની ક્ષમતા ફક્ત માતાના આ સ્વરૂપમાં છે. બ્રહ્માંડમાં જે પણ છે તેમાં માનું તેજ રહેલું છે. મા કુષ્માંડાની પૂજા કરવાથી વ્યક્તિને તમામ રોગો અને શોકોથી મુક્તિ મળે છે. વળી તેને ખ્યાતિ, વય, આરોગ્ય અને શક્તિ મળે છે. નિષ્ઠાવાન મનથી માતાની પૂજા કરવાથી ભક્તો સરળતા સાથે સર્વોચ્ચ પદ પ્રાપ્ત કરે છે. માતા કુષ્માંડા રોગોથી મુક્ત કરે છે અને સુખ, સમૃદ્ધિ અને પ્રગતિ પ્રદાન કરે છે. આવી સ્થિતિમાં એવું કહેવામાં આવે છે કે ભક્તો હંમેશા માતાની પૂજા કરવામાં તૈયાર રહેવા જોઈએ. આ શ્લોકથી કરો માતાની પૂજા. યા દેવી સર્વભૂતેષુ મા કુષ્માંડા રૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યૈ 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 નમો નમઃ.